આ છે અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલી કનુભાઈ પાપડીવાળાની દુકાન. હવે તમને થશે કે અમદાવાદમાં તો ગલીએ ને નાકે ગાંઠિયા પાપડીવાળા છે, તો પછી અહીંયા શું કામ આવ્યા આપણે? વાત તો તમારી સાચી, પણ અહીં કંઈક ખાસ છે અને એટલે તો અમે તમને અહીં લઈને આવ્યા છીએ. આ દુકાન અહીં ત્રણ પેઢીથી એટલે કે લગભગ સિત્તેરેક વર્ષથી ચાલે છે. કનુભાઈ પાપડીવાળાની દુકાનમાં પાપડી, મરચાં બધું મળે છે, પણ અહીંયા ત્રાજવું નથી. માનવામાં ના આવે એવી વાત છે ને? હિસાબ કિતાબ માટે ખાસ ફેમસ એવા અમદાવાદમાં ત્રાજવા વિનાની દુકાન? હા, અહીં ભરોસાના ત્રાજવે તોડાય છે પાપડી. પૈસા ન હતા એટલે કનુભાઈએ ત્રાજવું નહોતું ખરીદ્યું. પછી થયું કે આની જરૂર જ નથી, એટલે આ એક પ્રથા બની ગઈ અને આ પ્રથા સિત્તેર પિચોતેર વર્ષથી ચાલી આવે છે. અને ગ્રાહકો પણ ક્યારેય નથી કોઈ સ્વાદની ફરિયાદ કરતા કે નથી કોઈ તોલમાપનો હિસાબ રાખતા. તો તમે પણ જો Ahmedabad આવો તો પાલડી વિસ્તારમાં જરૂર જજો અને અહીં મ્યુનિસિપલ ગાર્ડન પાસે આવેલા કનુભાઈ પાપડીવાળાની પાપડી પ્રેમથી ખાજો.
તમારું નામ જણાવો તો.
ઓમ કનુભાઈ ઠાકોર.
અને તમે કેટલા વર્ષથી અહીંયા ધંધો કરો છો?
છેલ્લા સિત્તેર એક વર્ષથી.
સિત્તેર વર્ષથી. તમારા શોપનું નામ શું છે?
કનુભાઈ પાપડીવાળા.
કનુભાઈ પાપડીવાળા. કઈ જગ્યાએ આવેલી શોપ?
આ પાલડી ગામ, પાલડી ચાર રસ્તાની સામે સીએનજી પેટ્રોલ પંપ છે. સીએનજી સીએનજી પેટ્રોલ પંપની સામે પંખી ચોક.
કેટલી પેઢીથી ચલાવો છો તમે?
ત્રીજી પેઢી છે.
ત્રીજી પેઢી.
પહેલાં મારા ફાધર હતા, પછી એમના દાદા હતા, મારા દાદા હતા.
કેટલા વર્ષથી છે આ? સિત્તેર વર્ષથી.
હમ.
અને કોણે ચાલુ કોણે કર્યું હતું આ?
આ દાદાએ કરી છે.
તમારા દાદાએ.
હમ.
બરાબર. હવે ક્યાં રહેવાનું તમારે?
ગામમાં જ, પાલડી ગામમાં.
અને ભીડ કેવી હોય છે?
ભીડ બપોરે તમે આવો તો બી એટલી.
અને તમે આ જોખ્યા વગર દો છો?
હમ, પહેલેથી.
આ લોકો વિશ્વાસના વિશ્વાસથી લઈ જાય બધું?
હા, વિશ્વાસ. વજન કરી લેવાનું તમારે.
પરફેક્ટ જ હોય.
પરફેક્ટ.
પાપડી એટલી સરસ છે ને, અમે શેઠ gandhinagar એકદમ સ્પેશિયલ ખાવા આવીએ છીએ, બરોબર. અને ભાઈ જોખ્યા વગર પાપડી મસ્ત રીતે આપે છે, કમ્પ્લીટ એનું રિઝલ્ટ છે. અને પાપડી બહુ બહુ સરસ છે. એકવાર તમે પણ અહીંયા ખાવા આવો તો ખબર પડશે કે પાપડીનો સ્વાદ કેવો છે. મરચા સાથે મજા આવી જાય છે.